Surat મહાનગરપાલિકા દ્વારા નવરાત્રી તેમજ દિવાળીને ધ્યાનમાં રાખીને મહિલાઓ માટે વિશેષ SHG મેળાનું આયોજન થયું છે. દીનદયાળ અંત્યોદય યોજના અને વિવિધ શહેરી આજીવિકા યોજનાઓ અંતર્ગત મહિલાઓને સ્વરોજગાર અને આત્મનિર્ભરતા તરફ પ્રોત્સાહિત કરવા માટે આ મેળાનું આયોજન અડાજણ વિસ્તારમાં કરવામાં આવ્યું છે. સૌથી વધારે સ્ટોલ સાથે શરૂ થયેલા મેળાનું ઉદ્ઘાટન સુરતના મેયર અને કમિશનરે કર્યું હતું. સાત દિવસ સુધી ચાલુ રહેનારા મેળામાં નવરાત્રી અને દિવાળીના શ્રેષ્ઠ કલેક્શન એક જ સ્થળે ઉપલબ્ધ રહેશે.
અહીંયા નવરાત્રિ મેળાનો સ્ટોલ લાગે છે, જે અમને એસએમસી દ્વારા આપવામાં આવે છે, પણ આ વખતે અમને ગુજરાત લેવલ તરફથી આપવામાં આવે છે. એટલે એની પહેલાં અમને દર એરિયા પ્રમાણે અપાતું હતું, પણ આ વખતે અમારે પ્રાઇમ માર્કેટ લોકેશન પર જે રીતે વેચાણ થાય છે એ રીતે અહીંયા આપવામાં આવ્યો છે. આ અમે બધી અમે હાથથી બનાવેલી વસ્તુનું વેચાણ કરીએ છીએ. તોરણ છે, કુર્તી છે, ફ્રોક છે. પછી આ છે વેસ્ટમાંથી બેસ્ટ, જે ગણપતિ વિસર્જન વખતે ગણપતિને આ મુગટ અને જે માળાને એવું જે બધી વસ્તુ હતી એ અમુક વસ્તુ આપણે કૃત્રિમ તળાવમાં જે નથી જવા દેતા, તે વેસ્ટ વસ્તુમાંથી અમે બેસ્ટ વસ્તુ બનાવીએ છીએ. તેમાંથી પણ અમે તોરણ ને બધું ઘણું બધું બનાવીએ છીએ. બીજું છે આ નાના નાના છોકરાના કેડિયા, ચણિયા ચોરી છે, તોરણ છે, એવું બધું અલગ અલગ પ્રકારની વસ્તુ છે. આવા હેંગિંગ છે અમારી પાસે.